બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
અહીંયા ખોડાલી ને તો આપણા ઠા પડી જાય. એ ટીનાજી, અલ્યા ચમ હુઈ રહ્યા છો?
બોલો, શું કરે તડકો?
હું શું કહેતો હતો, મને થોડી ખોડ આલજો આજ તો.
હા
એટલે મેઠાજીને પોણી વળી છે અને મારા વળી છૂટું મેલીને હુઈ જાય, એટલે આ તમારે જાજી રહેવું પડશે.
હા, પોણે તો મેઠાજી વળી તમારો રાખો ને.
એટલે બોર નહીં મારો.
હા, આ હું શું કહું, એક પાવર કાઢી આલજો, મારે એડા છે ને હુકાઈ છે.
હા,
તમે રાજી કરીશ વળી.
એડા ઉપર રાજી કરી દે.
હા,
કશો હતો, એક કામ કરો, મને ચા ખોડ આલો, અત્યારે જ વાળી દો. અહીંયા તો બધાનું પહોંચી વળીશ.
હાલ તો ખોટ એકલી કાઢે, ચા ખોટ બે થઈ ગઈ.
તમે તો કીધું રાજી કરશો.
હા, રોડો કશું વાંધો નહીં, રાજી કરીશ. ખોટ ને ચા ભેગું હશે.
બે
હાલ લાવ બે.
પોણે તો મારા કુને આલું છે ને કુને નહીં આલું એ તો મને ખબર છે. જો બેઠોજી કોઈ કઈ તો ઉભા વડા ની ગાલ લેવું એટલે ના લેવું કોઈ નહીં.
લ્યો તારો અમે ચા ખોટ બે ભેગું છે, બરાબર?
હા, હું શું કઉ છું, 8:30 લાઈટ આવી જાય છે.
હાલત પોકો પાવડો લે એટલી વાર.
બસ તમે દોમાં તૈયાર કરી દો, પાણી હવે આવશે, તમારા જ ખેતરમાં આવશે. આજ મેઠો વાત જોઈ રે કે ચેવું પાણી મારા ખેતરમાં આવે. સો આશીર્વાદ ઠરતો.
હાલ તો પોકો પાવડો લેતા આવું.
હાલ જ આવી જાજો ટાઈમે ખેતરમાં.
હા હા, તરત જ.
તો રાત કાઢવી પડે, કાઢવી પડે, પણ પોણી વાળું છે.
એ ઓ મેઠાજી, ખેતરમાં ઓટો મારવા ગયો તો.
તે જતા એ તો જતા.
ઓવે
આ તો રાત કાળી છે ને પોણી આજ વળી છે ને વારો છે પાહો.
ચોકડ આપડા પેલા બોરે
ઓય શંભુજીના બુરે
પેલું પાછું નવું બદલણ હોય ખબર હે ને?
ઓપરેટર ને મને ખબર છે, પણ મારે તો ટાઈમે ટાઈમ પાણી આલે એટલે ચિંતા જેવું છે નહીં.
ઓવે
બરોબર?
ઈ રહ્યો ને ટાઈમ છે સમજી જાય તો સારું નહીં વાલા.
હા, કેમ
પગ પગ ભાઈ જાય દોઢું બોલે વાતે ને વાતે યાર.
એવું છે એમ?
ઓવે
મારો બંગો લીધો નહીં હોય એની.
હા
જો મારી સટચી ને તો જણ કે લાશો લટચી, સમજી જાજી.
હા, એવું એમ?
ઓય કોઈ હશે તો તને હું ફોન કરીશ, બરોબર?
હા હા, ફોન કરજો.
હા હમ
અને 300 રહ્યો ને એક ફોન ખાલી ના જાય ને તો વાલા આપણી બેની દોસ્તી લાજે વાલા.
હા, વાત સાચી છે.
શું કેવું?
તને એના પડસા અડી ગયા લાગે હે?
જબ્બર હું જબ્બર દોઢું બોલા મારો પણ રહ્યો ને તાકાત વાળો થોડો હારો.
ના ના, એમાં શું છે ખબર છે?
ઓવે
ઓપરેટરને આપણે સારું સારું રાખવું પડે, કારણ કે આપણું રહ્યું ને એ ટાઈમે પાણી આલે તો આપણું ખેતર હુકાય નહીં.
હા, એટલે હારો રે ને એટલી ઘડા આપણી હારા પછી એનો ભૂંડો થાય ને ભાઈ આપણી ખબર છે ને.
એવું?
શું કેવું?
હા તો સારું છે. મારે પાણી વાળા છે એટલે થોડું ઉતાર છે, 9 વાગે લાઈટ આવી જાય છે, બરાબર?
હા
ને કે મારા આમાં પડ્યો ને એનું પિક્ચર પૂરું.
ઓવે કોઈ દોઢું લાગે ને ખાલી તળસાને એક મિસ કોલ કરજો, એક કે મિસ કોલ કર, બરોબર?
હા, ફોન કરી. આપણા ગામમાં તું મારો દોસ્ત દોસ્ત સમજ્યો?
હા સમજો સમજો.
તને પેલો ફોન કરીશ. હા હા,
ગુજરાતી લાઈટ બાઈટ કેટલા વાગે આવે? ગુજરાતી લાઈટ બાઈટ આવે છે કેટલા વાગે?
હો આવો બેહો. લાઈટ હવે ટાઈમ થઈ ગયો છે, હવે ફૂલ આવી જાય.
એવું
10-15 મિનિટ દોમો બોમો હમણાં કરી દીધા.
દો મયા પછી ડાયરેક્ટ જેટે પોણી આવે.
અને હું તમને શું કહું છું, નંબર તો ભાઈ બીજાનો છે બરાબર, હું તમને વચ્ચે પોણે આલું ખરી, પણ મને પછી સમજી તો સારું.
પૈસા
હા
તો વાત સાચી. કેટલા લેવો?
વધારે જોતા નહીં, તમારે 2 દાડા થાય ને પણ પીતે પોણી આજ વળશે એટલે
2 દાડા થાય
250 ને 250 500 રૂપિયા હાલ દેજો ને, સોના આલજો પણ.
એટલે 500 રૂપિયા મારું હારું 2 કલાકમાં એમને શંભુજી પોણી હાલે.
એટલે 2 કલાક નહીં, તમારે 2 દાડા નહીં વાળવાનું
બે વાત સાચી, પણ મારે તો ભાગે હાલવાનો ને 500 500 રૂપિયા હાલવાના.
તો ભાઈ તો મેળ નહીં આવે. ચમ ખબર છે? ચમ કે નંબર છે મેઠાજીનો, પછી તળસાજીનો છે, એટલે પછી તમારો ત્રીજો છે નંબર છે.
સારું તેલ લેવા છે 500 રૂપિયા હેડો, 500 રૂપિયા મળી જાય. બીજી વાત છોડો, બોલો.
તો 500 હાલ દેતા હતો તને આથી તો પહેલો નંબર તમારો બેસી ગયો છો આપણે.
એવું એમ ને?
હા
કશી વાંધો નહીં, બોર્ડ ચાલુ કરી દેજો.
હા તમે તો તૈયાર કરી દો, પાણી આવી ગયું.
હું જઈને બંબા ઉપર જઈને બેહું.
કશું આવી ગયું પાણી, તમને એવું સમજી લો આવી ગયું.
એવું એમ ને?
હા રે
સારું હેડો.
પોણી પોણી કમ્પ્લીટ વળે, દોમો બોમો પાડીને આવતો રહ્યો છો. હવે ખાલી પોણીની વારો આવ્યો છે. કેમ છે?
હા મેઠાજી, એટલે અડધી રાતના જેમ પાવડા બાવડા લઈને રખડી રહ્યા છો તમે?
કેમ અડધી રાતના?
તાણા
નંબર તો મારો છે લ્યા.
તમારો નંબર જાણશે?
તાણે
કોને કીધું તમારો નંબર છે ભાઈ?
લે તમને ખબર તો હોતના તમે. એટલે જંબુજી કહેતા હતા મને.
શંભુજી તો કઈ શંભુજી કોઈ દાડ આવી કે વનમાં પાણી હાલવાનું નોનમાં હાલવાનું?
જો એક વાત તને,
બોરનો ઓપરેટર કોણ છે કે એમ કેજો.
અરે તું વધારે કૂદીશ નહીં, મોટા ઝાડની કડપી નહીં, કળકાઈ જાજો.
પાણી લેવું છે
પોણી લેવાનું છે, પોણી વાળવા આવ્યો છું હું.
તો ધમકી હાલવા નહીં, પાછી કહી દઉં નહીં હાલું પાણી, સમજી જાય. હજુ કહી દઉં છું, પ્રેમથી કહું છું.
પ્રેમ તેવું કઈ મારો વારો છે ને એટલે હું પોણી લીધા ટાળું રહીશ ને તને કીધું બરોબર.
મેરાજી
અને તારા મોર ના ખોરાવો હોય ને, તારા બોર ના છોડવો હોય તો અમી રીતે મને પોણી આલ દેજે, બરોબર?
ન તમે શું કરશો એમ કહેજો પેલા, કરશો શું?
હે જોઈ ઓના જો મોટું કન્યા પાવડા જેવું, તને ખબર છે મારી?
એટલે જતા રહો તો સારું છો. હું હજુ તમે થોડા મોટા જોણી અને હું થોડું માપ રાખું છું, અને તમારે આજ પાણી નહીં આવે, આજ નહીં કાલે નહીં પમદાડ પાણી આવશે.
એટલે મારે હુકવી નાખવાનું છે એમ ને શેતર? હે,
નંબર આવે એમ જ આવે પાણી ભાઈ.
એટલે નંબર મારો છે.
હતો આજ નહીં,
તમે હાથ નહીં હતો આ બધું જોડી ડબલ ડબલ. હે
પેલા નંબર તમારો હતો, પણ આ જોગડીએ આજ નહીં.
હા, એટલે તારું એમ કેવું છે કે તમને પોણી હાથ નહીં હાલવું એમ ને?
હા હવે તમે જે સમજો
હે, આનું પરિણામ પાછું સારું નહીં આવે, પણ તમે નંબર કુદાડી રહ્યા પણ. હા,
ભાઈ, નહીં આલું, જતા રહો હડો પાણી નહીં.
હજુ મારો પાવર જોયો નહીં? હે, બતાવો બતાવો પાવર બતાવો.
તમે મારો શું બતાવો, શું બતાવો, શું બતાવો? પાવર પાવર બતાવો, પાવર લો પાવડો.
ઈ મન કો
હા
આ બે લાકડીઓ કેમ છોડી તમે મને?
પાવડા ને પાવર જેમ બતાવતા હતા, આવાના જેવું મોઢું, એટલે મારું શું પાવડા જેવું લે મોઢું. કઈનો હું તમને કહું છું, પ્રેમથી કહું છું, આ નંબર નહીં ને આ જોગડિયું નહીં તો પોણી નહીં આવે તો નહીં આવે.
કશો હતો નહીં, નંબર મારો હતો તે પણ જો મારો વારો ફેવરી નાખ્યો. પણ જોઈ આજ ને આજ આ તારા ખાટલાની પથારી ના ફેવરું ને તો મારું નામ મેઠ્યું નહીં.
હમ એટલે જતા રહો ને, દાઢી ને દાઢી હમણાં ઉખેડી લઈ લઈશ હમણાં.
ઊંઘ તો નહીં, આવું છું હું,
હમણાં.
વરાજ્ય તું.
આ પોણી વાળવા.
અરે આ પેલો કહેતો તો એને બોલાવવો પડશે હવે મારે. તડસો બાપડો મારો ભાઈબંધ છે એટલો આ ટાળું રહે ને આજ ઓને કોક કરવું તો પડશે, કારણ કે એની મારાથી બંગો લીધો છે. લાગે કંટડી વાગી છે થોડી થોડી, કંટડી થોડી થોડી વાગી છે. હેલો તડસા ભા, કેટલા છે તું? મારો વર્ષે ઓપરેટર છે હો, મગજનો ફરેલો છે. તો આ લાકડી લઈને આય. અરે ખેતરમાં વાર નહીં રાખવી તો આય, હાલ ના લાય, હું બેઠો છું હોય. હાલ ના લાવજો, એની ચટણી બનાવી નાખવી, ચટણી. હા, હું બેહું, તું આય, જલ્દી આવજે. ઓ બાબા, હા, મારો ઓળશ્યો પણ ઓનો ત્રાસ છે હો ભાઈ. હું માનતો નતો કે અરે આવો છે, પણ એનું અસલી રૂપ આજે એની બતાવી નાખ્યું.
બતાય બતાય મારા ભાઈ ચો હે રે ઓપરેટર ચો હે બતાય.
હે
આજ તો એને લાકડું ઉવાર મોર ખાલી લાવું ચો હે બતાવ ખાલી.
હાડો તમે આવી ગયા છો ને, ચિંતા જેવું છે નહીં. મારા ઓળશે ચી જગ્યાએ લાકડી છોડી છે ને બતાય જેવું નહીં.
તેરે નામ કા કુત્તા પાલુ લાકડું છોડી.
એટલે બે તો હોય છોડી અને એક તો કીધા જેવું જ નહીં કયો છોડી છે.
તમે હેડજો પેલા હેડો.
એ આ ગયા શેર આ ગયા.
ચમ આયા છો?
હે તને ખબર નહીં કેમ આવે છે?
ચમ આયા છો? હા હા.
હે તું આ દુનિયામાંથી ગયો.
અલ્યા લુમડી કા દૂધ પી કે પલાએ ચીડિયા.
હે લુમડી કા?
અરે તું મારા હોતા અરે એ મને પલાડે લે.
પકડ પકડ પકડ.
એટલે મારા હોતે મારા ભાઈબંધને મારી લે.
હે
એ તેરે નામ કા નુમડી પાલુ. આવ તું
એ એ એ એ એ રવા દે. એ બેટાજી બેટાજી બેટાજી, હું જતો રહી, હું જતો રહી, હું જતો રહી, હું જતો રહી,
તું નુમડી કા દૂધ પાડા હે ને.
હું જતો રહીશ.
એમ જતો નહીં રહેવાનો. અને જો ટેસણારે ભાગવાનો છે ભાઈ, પકડી લો.
એ એ રવા દો, એ રવા દો, રવા દો,
નેતાજી જાય નહીં, તું જાયગા દુનિયામાંથી.
એ રવા દો.
બોલ, તારે ઓપરેટરી કરવાની છે કે નહીં કરવાની? બોલ રે.
નહીં કરવાની, નહીં કરવાની, લગા રહી નહીં.
હે નહીં કરવાની?
ના ના,
હે ને તારો પાવર જો છે તાર.
પાવર હતો જતો રહ્યો.
હે હે
નુમડી કા દૂધ પાડા હે કાલિયા કાલિયા નુમડી કા દૂધ પી ગઈ પાડા હે. એવું કેવું?
વાત સાચી છે.
ના,
આજ પછી આ બોરે હવાર તારો પગ જોવે ને. શું કીધું?
હું જતો રહીશ, હું રહીશ જ નહીં.
હે હા હેડ ચાલતા હેડ ભાઈ. લે સમજો, યાદ રાખજે. હેડ.
આ હા હા હા, ઓ ભાઈ, કાલ તો જતો રહીશ, પણ આ એ મારું હથિયાર હોવાની જોયું ને કદી ઘર ઉપર ને લેબડા ઉપર ના ચડાવું ને તો પણ મારું નામ પણ ઓપરેટર નહીં. રોડ હાથ જ જતું રહ્યું પડી. આ હા, આખી જિંદગી યાદ રાખશે, ઓપરેટર ચોથી મળ્યો મને.
આ મારું 500 પાટણ. હા.